નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. તો જોઈ લઈએ આજના દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોટા સમાચાર સામે આવ્યા છે. તો મિત્રો, આ સમાચાર ધ્યાનથી સાંભળી લેજો અને ચેનલ પર નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ પણ કરી લેજો. રાહતના નામે ગુજરાત સરકારે ખેડૂતોને છેતર્યા, નિયમોમાં બાંધછોડ કરી સહાયની રકમમાં કાપ મૂક્યો. સીઆઈઆરમાં બીએલઓના મોબાઈલ નંબર જાહેર કરતા મહિલા કર્મીઓને પરેશાન, અનેક શાળામાં બાળકો શિક્ષક વગરના થયા. ભાવનગરમાં 10 દિવસથી ગુમ ફોરેસ્ટ અધિકારીની પત્ની અને બે બાળકોનું મૃત્યુદેહ જમીનમાં દાટેલા મળી આવ્યા. ચોટીલાના ડેપ્યુટી કલેક્ટર સહિતની ટીમ મળીને લીમલી ગામમાં ચેકિંગ હાથ ધરી સ્થળ પરથી બે જેસીબી, 6 ડમ્પર સહિત કુલ 3.20 કરોડનો મુદ્દામાલ કબજે કર્યો. અમરેલી કપાસની આડમાં ગાંજાનું વાવેતર ઝડપાયું, 155 કિલો લીલા છોડ સાથે એકની ધરપકડ કરવામાં આવી. અમદાવાદના ભુવાલડીમાં નબીરાએ બેફામ કારથી શ્રમિકોને કચડ્યા, ગર્ભવતી મહિલાનું કરુણ મોત. બોટાદમાં 400ની વેપારી સાથે શખ્સે 36.39 લાખની છેતરપિંડી આચરી, બોટાદ ટાઉન પોલીસ મથકના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ. જૂનાગઢમાં પોલીસ કોન્સ્ટેબલની પત્નીએ કર્યો આપઘાત, પતિના અન્ય મહિલાઓ સાથે આડા સંબંધો હોવાનો આરોપ. છોટાઉદેપુર સિમેન્ટની આડામાં શરાબની હેરાફેરી, ટેન્કરની ગેસ કટરથી કાપતા પોલીસ પણ ચોંકી ઉઠી. અમદાવાદમાં હાલ દિવસે 3 સિગારેટ પીવા જેટલું પ્રદૂષણ, 17 વિસ્તારમાં એક્યુઆઈ 200થી વધુ. રાજ્યમાં અનુસૂચિ 5નો અમલ નહીં થાય તો નેપાળવાળી થશે, ધારાસભ્ય ચૈતર વસાવાની ચેતવણી. ગાંધીનગરના યુવકીની હત્યામાં રાજકોટના બે આરોપીની આજીવન કેદ, યુવકીની હત્યા કરી લાશ થાના નજીક ફેંકી ફરાર થઈ ગયા હતા. બનાસકાંઠાના ખેડૂતો સાથે 8.50 લાખની લૂંટ કરનાર ભુજના ચીટરની જામીન અરજીના મંજૂર, બજારમાં ભાવ કરતા સસ્તામાં સોનું આપવાની લાલચ આપી પોલીસ એકની પકડીને 3.50 લાખની રિવક કર્યો, બીજો આરોપી હજી ધરપકડથી દૂર. ધોલાના ખેગારકા ગામમાં માલધારીવાડામાં 22 ઘેટાના મૃત્યુ, રાત્રે જંગલી પશુએ મારણ કર્યુંનું પ્રાથમિક તારણ. જુનાગઢ માંગરોળના પાટ ગામના સાસના હુમલામાં 10 લોકોને ઈજા, 20 પશુને પણ બચકા ભર્યા. અમદાવાદ પોલીસની કાર અન્ય કારને ટક્કર મારી, જનરક્ષક પીએસઆર વેનમાંથી કફ સિરપની 6 બોટલો મળી, ડ્રાઈવરની ધરપકડ કરવામાં આવી. ચૂંટણીઓમાં સરકારી મશીનરીનો દુરુપયોગ કરે છે ભાજપ, અખિલેશનો આરોપ. મારો કોઈ પરિવાર નથી, તેજસ્વીએ મને ઘરેથી કાઢી મૂકી, બહેન રોહિણીનો ભાઈ પર મોટો આરોપ.
કાશ્મીરમાં પોલીસ સ્ટેશનમાં વિસ્ફોટ, 9ના મોત. નૌગામ પોલીસ સ્ટેશનના પરિસરમાં મોડી રાત્રે થયેલો વિસ્ફોટ આતંકી હુમલો હોવાનો કેન્દ્ર સરકારનો ઇનકાર. દિલ્હીમાં વ્હાઇટ કોલર ટેરર, ચાર ડોક્ટરના લાયસન્સ રદ, વધુ બેની અટકાયત, અલફલા યુનિ સામે એફઆઈઆર નોંધાઈ. બિહારમાં હત્યાનો આરોપ, વોર રૂમ ઇન્ચાર્જ આરજેડીનો તિરાડ માટે જવાબદાર રમજી નિમત, રોહિણી અને ચપ્પલ મારવા તૈયાર. બિહારમાં નવી સરકાર રચવા કયાવાત, નીતિશ કુમાર રાજીનામું સોંપશે, 10મી વખત સીએમ તરીકે ફાઇનલ. પૂરપાટા દોડતી કાર ટ્રેક્ટર ટ્રોલીમાં ઘૂસી, ગ્વાલિયર ઝાંસી હાઈવે પર ગૌખાર અકસ્માત, પાંચના મોત. ઉત્તર પ્રદેશના સોનભદ્રમાં ખાણ ઘસી ત્રણ શ્રમિકોનું મૃત્યુદેહ મળ્યા, હજુ 15 દટાયેલા હોવાનો આશંકા. દિલ્હી બ્લાસ્ટના કેસમાં મોટો ખુલાસો, ઘટના સ્થળેથી જ આર્મી પોલીસ દ્વારા વપરાતા ત્રણ કારતૂસ મળ્યા. રાજસ્થાનમાં ગૌખાર અકસ્માત, ગુજરાતના શ્રદ્ધાળુઓનો ટેમ્પો ટ્રક સાથે અથડાયો, છ ના મોત, 14ને ઇજાગ્રસ્ત. કેરળમાં ફાંસો ખાધેલા હાલતમાં આરએસએસ કાર્યકરોનો મૃત્યુદેહ મળ્યા, પોલીસ આત્મહત્યા ગણાવી. બિહારની ચૂંટણીમાં વર્લ્ડ બેંકના પૈસાનો દુરુપયોગ થયો, જન સુરાજ પાર્ટીનો ગંભીર આક્ષેપ. મને ગાળો આપી મારવા માટે ચપ્પલ ઉઠાવ્યું, લાલુ યાદવની પુત્રી રોહિણીનો ગંભીર આરોપ, પરિવારમાં તિરાડ. આઈએનડીઆઈએ ગઠબંધનના ડખા ઉદ્ધવ ઠાકરે અને મમતાને બેનર્જી પક્ષે કોંગ્રેસ પર ઉઠાવ્યો સવાલ. એક સમયે ચીન પર તિબેટનું હતું શાસન, ભાજપ નેતા મુરલી મનોહર જોશીનો મોટો દાવો. બિહારમાં ચૂંટાયેલા 90% ધારાસભ્યો કરોડપતિ, રાજ્યના તમામ 243 ધારાસભ્યોની સરેરાશ સંપત્તિ 9.2 કરોડ. બિહારમાં સરકાર ગઠબંધને કહેવા તેજ ભાજપ જેડીયુમાં મંત્રી પદ મુદ્દે સહમતિ સતાઈ. છત્તીસગઢમાં સુરક્ષા દળો અને માઓવાદીઓ વચ્ચે અથડામણ, 15 લાખને ત્રણ ઇનામ ઠાર. ત્યારબાદ મિત્રો, જૈશે આતંકી મોડલ્યું, અનંતનાગમાં દરોડા બાદ હરિયાણાથી ડો પ્રિયંકા શર્માની અટકાયત. તેજ પ્રતાપની પાર્ટી જીજેડી અને એનડીએને આપ્યો સમર્થન, બહેન રોહિણીને પણ મોટી ઓફર. 232 વર્ષ બાદ અમેરિકામાં 1 સેન્ટના સિક્કાનું ઉત્પાદન બંધ, ટ્રમ્પ કેમ લીધો આ નિર્ણય? યુરોપમાં કાવડડિયા વાવાઝોડાએ તબાહી મચાવી, ભારે વરસાદ બાદ પૂર, બેના મોત. વધતા પ્રદૂષણની અસર, ગુજરાતમાં શ્વાસની સમસ્યાના દર્દીઓ વધ્યા, દરરોજ સરેરાશ 340 કેસ.
બિહારના લોકોને રાજનીતિ સમજવી નથી પડતી, તેઓ દુનિયાની રાજનીતિ સમજાવે છે, સુરતમાં બોલ્યા પીએમ મોદી. દિલ્હી બ્લાસ્ટના આરોપી ઉમરની નવી તસવીર આવી સામે, ડોક્ટર વેશમાં જોવા મળ્યો આતંકી. બાળકોમાં મોબાઈલનું વળગણ વધ્યું, દરરોજના સ્ક્રીન ટાઈમમાં 3 કલાક, 82% બાળકોનું મોબાઈલ વગર નથી ચાલતું.